Dindoli વિસ્તારમાંથી માનવતાને ઝળહળાવતી એક ભાવુક અને પ્રેરણાદાયક ઘટના સામે આવી છે. તળાવ પાસે ત્યજી દેવાયેલ નવજાત બાળકી માટે સુરત શહેર પોલીસ દેવદૂત બની સામે આવી છે. બાળકીની નામકરણ વિધિ કરીને પોલીસે તેની તમામ જવાબદારી સ્વીકારી છે. રાત્રિના કડકડતા ઠંડીમાં મળી આવેલી આ બાળકી હંમેશા હસમુખ ચહેરા સાથે જોવા મળતી હોવાથી તેનું નામ અસ્થિ રાખવામાં આવ્યું છે. બાળકીના ચહેરા પર તેજ અને માસૂમ પ્રેમ ઝળહળે છે. સુરત પોલીસ ફરી એક વખત માનવતાનું ઉદાહરણ બની છે. સુરતના ગોડાદરા વિસ્તારમાંથી એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મોડી રાત્રે અજાણ્યા બે ઇસમોએ પાર્ક કરેલી ફોર વ્હીલ કારમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વિડીયોમાં એક ઈસમ લાકડાના ફટકાથી અને બીજો પથ્થર વડે કાર પર ઘા કરતા જોવા મળે છે. આ બંને ઈસમોએ કારના આગળ પાછળના કાચ તોડી ફરાર થયા હતા. વિડીયો વાયરલ થયા બાદ હવે આ મામલો પોલીસ તપાસનો વિષય બની ગયો છે. ઉધના પોલીસને એક મોટી સફળતા મળી છે. ઉધના પોલીસને ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કેસમાં સંડોવાયેલા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ કરંટ બેંક એકાઉન્ટમાંથી ફ્રોડના નાણાં રોકડા કરાવી તેને યુએસડીટીમાં કન્વર્ટ કરતા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા, સોનું, ચાંદી, રફ હીરા અને રૂપિયા ગણવાના મશીનો સહિત કુલ કરોડ ટકા લાખથી વધુની મત્તા જપ્ત કરી છે. આ સમગ્ર કાર્યવાહી ઉધના પોલીસ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાંથી એસઓજીને મોટી સફળતા મળી છે. એક ઇસમને લાખથી વધુની બનાવટી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પકડાયેલ આરોપી છેલ્લા એક વર્ષથી બનાવટી નોટો માર્કેટમાં વટાવી રહ્યો હતો. શાકભાજી માર્કેટ, પાનના ગલ્લા અને નાની દુકાનોમાં ખોટી નોટો ચલાવતો હતો. ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર એસઓજી એ મોટી કાર્યવાહી કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાંથી કાયદો અને વ્યવસ્થાને પડકારતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં પોલીસ સ્ટેશનની બહાર જ બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. બે સોસાયટીના યુવકો વચ્ચેની જૂની અદાવત અથવા બોલાચાલી મારામારીમાં ફેરવાઈ ગઈ. નવાઈની વાત એ છે કે આ સમગ્ર ઘટના પોલીસ મથકના પ્રાંગણમાં અને બહાર રોડ પર જ બની. હવે ડિંડોલી પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી કાયદાનો માન રાખ્યો છે.